બ્રેક પછીના સમાચારોમાં આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે. આગળના સમાચારોમાં જોઈએ તો ગુડગાંવ ખાતે મિસિસ વર્લ્ડ ઇન્ટરનેશનલ બે હજાર ચોવીસમાં રાજકોટના હાઈબોન્ડ સિમેન્ટ અને વડાલિયા ફૂડ્સ પરિવારના શ્રદ્ધા વડાલિયાએ ગ્રાન્ડ ફિનાલેમાં મિસિસ વર્લ્ડ ઇન્ટરનેશનલ બે હજાર ચોવીસમાં મિસિસ વર્લ્ડનો તાજ જીતી અને રાજકોટનું નામ રોશન કર્યું છે. દેશના ચુનિંદા નિર્ણાયકોની ઉપસ્થિતિમાં શ્રદ્ધા વડાલિયાએ પોતાના જબરદસ્ત આત્મવિશ્વાસ અને મનમોહક લુક તેમજ પર્સનાલિટીથી જજીસના દિલ જીતી લઈ અને ટોચના સ્પર્ધકો વચ્ચે ફાઇનલમાં વિજેતા બની અને આ તાજ હાંસલ કર્યો છે. મિસિસ બરખા નાગિયા દ્વારા મહિલાઓની કલ્પનાઓને સાકાર કરવા માટેનું એક મંચ પ્રદાન કરવામાં આવ્યું હતું. દેશની ટોચની એકસો આડત્રીસથી પણ વધારે ફાઇનલ માટે પસંદ થયેલી પરિણીત મહિલાએ પોતાનું હુનર રેમ્પવોક, સેલ્ફ ઇન્ટ્રોડક્શન દ્વારા પ્રદર્શિત કર્યું હતું.
પાર્ટિસિપન્ટ આમ ઓડિશન્સ જોવા જાય તો એ લોકોએ અમોંગ ચાલીસ સિટીઝમાંથી, લાઈક ઇન્ડિયામાં અને આઉટ ઓફ ઇન્ડિયા બંને કમ્બાઈન.
કેટલા હતા પાર્ટિસિપન્ટ?
પાર્ટિસિપન્ટ આમ ઓડિશન્સ જોવા જાય તો એ લોકોએ અમોંગ ચાલીસ સિટીઝમાંથી, લાઈક ઇન્ડિયામાં અને આઉટ ઓફ ઇન્ડિયા બંને કમ્બાઈન.
તમે કઈ પૂર્વ તૈયારી પેલા કરી હતી આ ઇવેન્ટ?
છે. તમે બીજા સાથે કેવી રીતે બિહેવ કરો છો, તમે ઓવરઓલ એઝ અ હ્યુમન કેવા છો અને ઓફકોર્સ મોડલિંગ, તમારી ફોટોગ્રાફી છે, તમારો કોન્ફિડન્સ છે. વસ્તુ મારો હંમેશાનો એક અ, પેલો ગોલ છે વુમેન એમ્પાવરમેન્ટનો, જે શક્ય છે જ્યારે હું પોતે કંઈક કરીને દેખાડું. સૌથી પહેલાં તમારા જય શ્રી કૃષ્ણ બધાને. અ, હવે અ, હું આ ઇવેન્ટમાં ગઈ હતી.
રજિસ્ટ્રેશન કરેલું અને એના ઉપરથી અ, આ તમને લોકોને ઓડિશન્સમાં બોલાવવામાં આવે છે. So I went for auditions. મારું ડેસ્ટિનેશન હતું અમદાવાદ, સો મારે અમદાવાદ જવાનું હતું ઓડિશન્સ માટે. આ રીતે ઓડિશન્સ ઘણી બધી જગ્યાએ થ્રુ આઉટ ઇન્ડિયા અને આઉટ ઓફ ઇન્ડિયા ફોર્ટી સિટીઝમાં લેવાના હતા અને એમાંનું એક હતું અમદાવાદ. So I went to Ahmedabad અને અમદાવાદમાં સિલેક્ટ થયા પછી I was selected as a finalist. અને એના પછી અમારા લોકોને આ દિલ્હીમાં ઇવેન્ટ હતી, so we had to go there. અને લાઈક એક વીકનો આખો ટ્રેનિંગ પ્રોગ્રામ હતો અને after that we had the grand finale. All over ઇન્ડિયામાંથી અને આઉટ ઓફ ઇન્ડિયાના પાર્ટિસિપન્ટ્સ પણ હતા, સો એવું સ્પેસિફિક ના કહી શકું કે ક્યાંના હતા, બટ લાઈક ઓવરઓલ ક્લબ થઈને આખા ઇન્ડિયામાં સાઉથથી, ઈસ્ટથી, વેસ્ટથી, નોર્થથી અને આઉટ ઓફ ઇન્ડિયાના બી હતા. ચેલેન્જીસમાં જોવા જઈએ તો એ ઇન્ડિવિજ્યુઅલ ટુ ઇન્ડિવિજ્યુઅલ મેટર કરે છે. હવે મી એઝ અ પર્સન, કદાચ મારામાં એટલો કોન્ફિડન્સ હશે, ભલે હું ગુજરાતમાંથી બિલોંગ કરતી હોઉં છું, પણ જો મારામાં એ કોન્ફિડન્સ હશે તો હું ડેફિનેટલી ત્યાં જઈને મારી જાતને એવી રીતે પ્રેઝન્ટ કરીશ. એટલે એઝ સચ મને એઝ અ હ્યુમન જે એક્સપોઝર ચાઇલ્ડહુડથી, મારા સ્કૂલથી મને મળ્યું છે, મારા ડેડ દિનેશભાઈ ચાવિયા, એમને મને જે રીતે ટ્રેન કરી છે, એ ઉપરાંત આ ફેમિલીમાંથી આવીને જે બેકગ્રાઉન્ડ મળ્યું છે અને જે કોન્ફિડન્સ મળ્યો છે, એનાથી મારા માટે કોઈ ચેલેન્જ ત્યાં નતો. Beautiful A one of the factors હતો. એના સિવાય તમે તમારો કોન્ફિડન્સ શું છે, તમે તમારી જાતને પ્રેઝન્ટ કેવી રીતે કરો છો, how you behave with other people, તમારો ટેલેન્ટ શું છે, આ બધાના બેઝિસ ઉપર ડિસાઈડ કરવામાં આવે છે કે લાઈક તમે ક્યાં સ્ટેન્ડ કરો છો.